જય સ્વામિનારાયણ. આ એક ચોરસ હથેળી છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે, સ્માર્ટ વર્ક જોરદાર કરશે. એની હાથ નીચેના માણસોને કંઈ પણ કામ નહીં આવડે તો એની જોડે બેસી ને એને કામ શીખવાડી શકે, એટલો માસ્ટર વ્યક્તિ છે. સાથે આ ગુરુની આંગળી, આ શનિની આંગળી અને આ સૂર્યની આંગળી. સૂર્યની આંગળી કરતાં ગુરુની આંગળી મોટી છે, એટલે આ વ્યક્તિમાં લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સલિંગના ગુણ જોરદાર હશે. અને શનિની આંગળી સ્ટ્રેટ છે એટલે કરમ પ્રધાન છે. અને આ સૂર્યની આંગળી, બીજું આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી પહોંચી રહી છે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર હશે. પણ આની ગુરુની આંગળી મોટી છે એટલે થોડો ઈગોનો પ્રોબ્લેમ રહેશે. એ ઓડિયો દ્વારા કઈ સી વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ અંગૂઠો છે, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે છે લોજિક સમજવામાં માસ્ટર છે. સાથે આ ધનુષ આકાર થઈ રહ્યું છે. આ એક સારામાં સારી છે, આ એક સમજદારની અને આ ગ્રહોને પેસે સારો મળે છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને શનિ અને ગુરુની જોડે જઈ રહી છે. આ વ્યક્તિ દયાળુ સ્વભાવનો હશે, કોઈનો એક રૂપિયો બાકી નહીં રાખે, એના ઘરે જઈને આવશે. બીજું, રોજ સવારે ઉઠી અને જેમ રૂપિયા કમાવા એના માટે જ વિચારશે. સામ દામ દંડ ભેદ, પૈસા કમાવા માટે કોઈ પણ ટીકડમ અજમાવવા માટે આ વ્યક્તિ તૈયાર હશે. અને આ કોઈ દી ભાવનામાં નિર્ણય ન લે. જો ભાવનામાં નિર્ણય લેશે તો લોકો આને છેતરી શકશે. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. કોઈ દી ભાવનામાં ભય નહીં જવાનું, લોકો આને છેતરવાની કોશિશ કરશે, કેમ કે આ પ્રેમી સ્વભાવનો છે અને પરિવારની સાથે લઈને ચાલવાવાળો છે અને કોઈ પણ અપેક્ષા વગર કામ કરવાવાળો છે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા જોઈ રહી છે અને એ જીવનની અંદર વીસ વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. અને આ વ્યક્તિ કલ્પનાશીલ છે, કેમ કે અહીંયા ચંદ્ર તરફ જઈ રહી છે, એટલે આ વ્યક્તિ કલ્પના કરવાવાળો છે અને જે પણ કલ્પના કરશે એ પદસ્થ કરશે. બીજું, આ ચતુરાંગી જ્ઞાનવાળો છે. આ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરે અને કોઈ પણ કામ કરતાં પહેલાં પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી કરશે અને પછી કામ કરશે અને પરિવારને સાથે લઈને ચાલશે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ ધન રેખા છે જે ચંદ્ર પર્વતથી નીકળી અહીંયા સુધી અને બીજી અહીંયાથી ઉપર જઈ રહી છે અને એમાં બે ફાટા થઈ રહી છે, બે મૂકી થઈ. આ એક સારામાં સારી નિશાની. પણ અહીંયાથી લઈને અહીંયા સુધી યવનું નિશાન થઈ રહ્યું છે. આ એક નેગેટિવ નિશાની છે જે જીવનમાં અઠ્યાવીસ વર્ષની ઉંમરથી લઈને તેત્રીસ વર્ષની ઉંમર સુધી યવની નિશાની છે. ત્યારે આ કોઈ પણ બિઝનેસ કરવા ગયો હશે ને એને કોઈ પણ સફળતા નહીં મળે. અઠ્યાવીસથી લઈને તેત્રીસની વચ્ચે યવનું નિશાની થઈ રહી છે. આ વ્યક્તિ બત્રીસ વર્ષે છત્રીસ વર્ષે, બેતાલીસ વર્ષે અને અડતાલીસ વર્ષે ભાગ્યોદય થશે. સાથે આ મલ્ટિપલ પ્રોપર્ટીની નિશાની થઈ રહી છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ હશે. અને જ્યારે ઉપરની સાઈડ શનિ આગળ બે મુખી થાય ને, આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર ને ઇન્ટેલિજન્ટ અને ધન સારું કમાશે. જો આ યવની નિશાની છે, તમને નજીકથી દેખાડું, જોઈ લો. અહીંયાથી લઈને અહીંયા સુધી આખી આ યવની નિશાની છે. જે કોઈ પણ બિઝનેસ કરવા જાય, એકે બિઝનેસમાં એને સફળતા નહીં મળે જ્યારે આ યવની નિશાની હોય. આ એક નેગેટિવ નિશાની છે. બીજું, આ જીવન રેખા છે, અહીંયાથી નીકળીને અહીંયા સુધી જઈ રહી છે. એમાં જો અહીંયા આગળ આ એક માછલીનું નિશાન થઈ રહ્યું છે, બીજું અહીંયા નીચે થઈ રહ્યું છે, આ ડબલ માછલીનું નિશાન થઈ રહ્યું છે અને આ જીવનરેખા રાઉન્ડ લઈ રહી છે. આ પરિવારને સાથે લઈને ચાલવાવાળો છે અને આ કેતુ તરફ છે, એટલે ઓનલાઈન બિઝનેસમાં નંબર વન થશે. અને આનો જે દ્રષ્ટિ પડી રહી છે સૂર્ય ઉપર, એટલે આની નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે. અને આની દ્રષ્ટિએ સૂર્ય અને શનિ ઉપર પડી રહી છે, એટલે ધનમાં વૃદ્ધિ કરશે અને જીવન રેખાને ટચ થઈ રહી છે, એટલે જીવનભર આને ઉર્જા મળશે. અને આ વ્યક્તિ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા પેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. આ સારામાં સારી જીવનરેખા છે. સાથે આ જીવનરેખાની અંદર અહીંયા આ પ્રોગ્રેસ રેખા છે. આ એક સારામાં સારી નિશાની છે કે જ્યારે અહીંયા એક છે, એક અહીંયા છે, આ બે પ્રોગ્રેસ રેખા છે અને અહીંયા છે આ વિદેશ રેખા છે, એક અહીંયા છે આ વિદેશ રેખા છે, બે વિદેશ રેખા છે. આ વ્યક્તિને જિંદગીભર કોઈ દી નામ બદનામ નહીં થાય. કોઈ પણ ધંધામાં નુકસાન ગયું હશે, કોઈ સપોર્ટ કરવાવાળો મળી જશે અને એક રક્ષાનું કામ, આનું નામ કોઈ દી બદનામ નહીં થાય અને સપોર્ટ મળી જશે. બીજું, આ પચીસ વર્ષની ઉંમરમાં અને આ પાંત્રીસ વર્ષની ઉંમરમાં બે પ્રોગ્રેસ રેખા છે અને આ વિદેશ રેખા છે. આ સારામાં સારી જીવન રેખા છે. સાથે આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત હાઈ ક્લાસ ફૂલેલો અને દડા જેવો છે અને અહીંયા આગળ ક્રોસ જેવું નિશાન થયું છે. આ એક સારામાં સારી નિશાની છે. આની પત્ની હોશિયાર અને ઇન્ટેલિજન્ટ આવે એની આ નિશાની છે. અને ગુરુ પર્વત એકદમ ફૂલેલો દડા જેવો છે. આ સારામાં સારો છે. આની કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હશે, આની બોલવાની પીચ જોરદાર હશે અને આની સ્માર્ટનેસ જોરદાર હશે અને આ એમ કહે ને લીડરશીપના ગુણ જોરદાર ભર્યા હશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શનિનો પર્વત છે. આ શનિનો પર્વત ફ્લેટ છે, સારામાં સારો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ સૂર્યનો પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર આ જો મલ્ટીપલ પ્રોપર્ટીની નિશાની થઈ રહી, આ એક સારામાં સારી નિશાની છે. સાથે અહીંયા આગળ આ સૂર્ય રેખા થઈ રહી છે અને અહીંયાથી એક રેખા એને જોઈન્ટ થઈ રહી છે અને એમાં ત્રિકોણ થઈ રહ્યું છે. અને આ જો આ નીચે આ મલ્ટિપલ પ્રોપર્ટીની નિશાની. જ્યારે સૂર્ય પર્વત ઉપર ત્રિકોણ થાય ને, આની જે કંઈ પણ ઈચ્છાઓની સો ટકા પૂરી થાય, શૂન્યમાંથી સર્જન થાય, આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બને. અને આ વિદ્યા રેખા છે. આની પાસે જનરલ નોલેજ જોરદાર હશે. જેમ ઉંમર વધે ને એમ આનું નોલેજ વધશે, લોકો આને પૂછવા આવશે અને બધાને સાચો જવાબ. અને સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, એટલે આ એના કામનો વિસ્તાર જોરદાર કરશે. પણ સૂર્ય પર્વત ઉપર સહેજ નહીં જેટલો અહીંયા આગળ આ ખાડો થઈ રહ્યો છે, એટલે કાં ચશ્મા હોઈ શકે, કાં હાડકાજન્ય કોઈ પ્રોબ્લેમ હોઈ શકે, એટલે ડી વિટામિનની કમી. અને આ બુધ પર્વત છે. આ બુધ પર્વત ઉપર એક પણ રેખા નથી, એટલે આ વ્યક્તિ રિસ્ક લેવાવાળો છે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની રિસ્ક. અને આ સચ્ચાઈ પર્સન છે, એને જૂઠ નહીં ગમે. આની પર્સનાલિટી જોરદાર હશે, ડ્રેસ કોડ જોરદાર હશે અને લોકો પર આનો પ્રભાવ જોરદાર પડશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયાથી એક બુધ રેખા નીકળીને અહીંયા આવી રહી છે અને એક અહીંયાથી કકડો થઈને અહીંયા આવી રહી છે, એટલે બે કકડા કકડા છે. એમાં મની ટ્રાયંગલે થઈ રહ્યો છે અને આ ગ્રેટેડ ટ્રાયંગલ થઈ રહ્યો છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, પણ મોટી ઉંમરે. મની ટ્રાયંગલ છે એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર છે, પણ ડબલ બુધ રેખા છે એટલે આ વ્યક્તિને એસિડિટીનો પ્રોબ્લેમ થશે જ્યારે આ રીતે રેખા હોય એટલે. બીજું, આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ. અંદરૂની મંગળમાં ખાડો છે અને આ બધી રેખાઓ થઈ રહી છે. આ છે ને બંધન યોગ કરે, એટલે આ છે ને કંઈ પણ કામ કરો છે એમાં વિચારો બહુ કરે. ઓડિયો દ્વારા કહી દઈશ, વસ્તુ કરશે તો એને ફાયદો થશે અને યોગાન પ્રાણાયામ કરે તો આનંદ સારો થશે, શરીર સુખ સારું રહેશે. બીજું, આ બહારનો મંગળ છે, આ મધ્યમ છે. આ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે અને કમ્ફર્ટેબલ થશે ને પછી એની જોડે વાત, ત્યાં સુધી વાત નહીં. પણ પોતા પર કોઈ પણ પરેશાની આવી હશે ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શુક્રનો પર્વત છે. આ શુક્ર પર્વત ઉપર આ લક્ઝરી રેખાઓ છે. આ સારામાં સારી છે અને આ બધી પ્રોગ્રેસ રેખાઓ. જે કામ હાથમાં લે, જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી કામ ન જંપે. અને આ લક્ષ્મીપતિ યોગ કહેવાય. આનો ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળી ગાડી, એસીવાળી ઘર, પણ આ બધી પરિસ્થિતિ બનાવે. એસી હોય તો ચાલે, નો એસી હોય તો ચાલે, બંને વાળા. અને આ પ્રોગ્રેસ રેખા, જે હાથમાં કામ આવે ને જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી કામ કરે. અને આ એક સારામાં સારો, એને લક્ષ્મીપતિ યોગ કહેવાય. સાથે અહીંયા આગળ લોંગ ટર્મની રેખા છે. આ છે, આ લોંગ ટર્મની છે. એટલે શેર બજારમાં કે એસઆઈપીમાં ઇન્વેસ્ટ કરે ને લોંગ ટર્મ, બે વર્ષ, ત્રણ વર્ષ, પાંચ વર્ષ પછી એને સારામાં સારો ફાયદો થાય, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત સારામાં સારો. ચંદ્ર પર્વત ઉપર આ વિદેશ રેખા છે અને આ અહીંયા જે રેખાઓ થઈ છે ને આ સિક્સ સેન્સની છે, એટલે આને પૂર્વ આભાસ, સમય પહેલાંની ખબર પડી જાય, અને તેજાબો પણ કહેવાય. અને કલ્પનાશીલ જોરદાર હશે અને વિદેશ જવાના મોકા મળશે. બીજું, આ જે પણ કલ્પના કરશે પદસ્થ કરવા છે. ચંદ્ર પર્વત એકદમ પાવરફુલ છે અને આ રાઉન્ડ થયેલું છે અને આ સંગીત પર્સન હશે અને વિદેશ જવાનો મોકો મળશે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળશે અને આ માર્કેટિંગ કરવામાં માસ્ટર હશે. અને એમ કહે ને કે હજારની વસ્તુ લેવી ને તો આઠસો નવસોમાં કેમ લેવી, અને એમાં માર્કેટિંગ કરવામાં આ વ્યક્તિ માસ્ટર હોય, આઠસો નવસોમાં વસ્તુ લઈ આવે અને વેચવામાં પણ હશે ને લેવામાં માસ્ટર. અને ઘરના ફર્નિચર જોવા લાયક હોય, વેલ્યુ ફોર મની. લાખ રૂપિયાનું ફર્નિચર હોય ને દોઢ લાખની કેમ વેલ્યુ હોય? આ જોરદાર ચંદ્ર પર્વત છે અને આ કલ્પનાશીલ જોરદાર હશે અને આને પેટની કોઈની ખરાબી ન થાય. જેને ચંદ્ર પર્વત સારો હોય ને એને પેટની કોઈની ખરાબી ન થાય. આ સારામાં સારી વસ્તુ છે. સાથે આ બિઝનેસમેનના પોળવા સારામાં સારા છે. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. બીજું, ગુરુ, બુધ, શુક્ર અને ચંદ્ર આ ચાર ગ્રહ પાવરફુલ હોય ને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બને. બીજું, આ શનિ, સૂર્ય, આંતરિક મંગળ, આ બહારનો મંગળ, આ અંદરૂની મંગળ આ છે, આ બહારનો મંગળ છે, અંદરૂની મંગળ. ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તેને ફાયદો થશે. આ રાહુ છે, આ કેતુ છે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.